નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે, જ્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા આજરોજ નડિયાદથી એજન્સી બોલાવી ડ્રેનેજ સફાઈ માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાને લઈને અનેક રજૂઆત પાલિકાને મળતી હતી, જ્યારે સમસ્યા નિકાલ લાવવા માટે પ્રયાસ માટે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અને ચીફ ઓફિસરના પ્રયાસને પગલે આજે નડિયાદ ખાતેથી એજન્સી બોલાવી જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. આગામી બે સપ્તાહમાં મોટા ભાગે ડ્રેનેજ સમસ્યા નિવારણ લાવવા માટે પાલિકા પ્રયાસ કરશે એનું બિરેન શાહ દ્વારા જણાવાયું હતું. જો કે ડ્રેનેજની કાયમી સમસ્યા નિકાલ લાવવા માટે મળેલ ગ્રાન્ટમાં વહીવટી મંજૂરી મળવામાં વિલંબ થઈ રહ્યો છે. જે આવી જાય તો સમસ્યા કાયમી નિકાલ થાય તેમ હોય તેની માટે પણ પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યા હોવાનું પ્રમુખ બિરેન શાહ દ્વારા જણાવાયું હતું.
ડભોઈ નગરમાં વર્ષો જૂની ડ્રેનેજ લાઇનને કારણે વધુ પડતી સમસ્યાઓ થતાં અમે નડિયાદથી ટીમ બોલાવી છે અને એ જે છ સાત જગ્યાએ વેરનિયાવાગા, કાજીવાડા મસ્જિદ, ગઢ ભવાની મંદિર, બહુચરાજી મંદિર, દેસાઈયાર, ગુલબીચાલી, ઈદગાહ, આ જે વિસ્તારમાં જે મોટી સમસ્યાઓ છે એના માટે નડિયાદથી ટીમ બહારથી બોલાવી છે પ્રાઇવેટ એજન્સી પાસેથી ને એની કામગીરી ચાલુ છે. મારા નાગરિકોને જણાવવાનું કે પંદરથી વીસ દિવસમાં બધી જગ્યાએ સોલ્યુશન આવી જશે. ને બીજો પ્રોજેક્ટ બી મંજૂર થયો છે કોન્ટ્રાક્ટ ચોત્રીસ કરોડનો, પણ કોઈને કોઈ સરકારના કારણોને લીધે કંઈ કામ અટક્યું છે, જેનો બી વર્ક ઓર્ડર મળશે. જે જગ્યાએ પ્રાથમિક દ્રષ્ટિએ પહેલાં કામ કરવાનું હશે ત્યાં પહેલાં કામગીરી કરવામાં આવશે. એટલે ફરીથી નગરજનોને જણાવું છું કે જે જે જગ્યાએ સમસ્યાઓ છે એ જગ્યાએ નડિયાદની ટીમ પ્રાઇવેટ એજન્સી કામગીરી કરી રહી છે, જેની સર્વે નોંધ લેશો.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.